હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત વિડીયા આપણે 61 અપલોડ કર્યા અને હવે 62મો વિડીયો શરૂ થાય છે ને કડવું 65મું, 64મું કડવું છે ને એમાં કુંતા માતાનું બધું રુદન આવ્યું. ભીમ નથી એમ સહદેવે કીધું કે ધરતી ઉપર ભીમ નથી, તો કુંતામાએ રુદન કર્યું ને આખે આખું કડવું રુદનનું છે 64મું. તો 64મું કડવું આપણે નથી લેતા અને 65મું કડવું ને 62મો વિડીયો શરૂ થાય છે. તો હાલો સાંભળીએ મહાભારત. તમને ગમે તો બધાને મોકલજો અને શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. તો હાલો સાંભળીએ મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ છીએ. ને વેદવ્યાસ નારાયણ બોલતા ગયા, ગણપતિજી લખતા ગયા. તો આ મહાભારતનો એક ગ્રંથ છે, ચાર વેદમાં પાંચમો વેદ હશે એમ કીધું છે વેદવ્યાસ નારાયણે. તો હાલો સાંભળીએ મહાભારત. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મેજય રાયો, વિસ્તારી તુજને સંભળાવો, યાદ પરવ મહિમાય હાહાકાર બહુ વર્તાયો. રડે છે ભીષ્મ વિદુર, આંધળો અતિશય આક્રંદ કરે, હર્ષ ઘણો છે ઉર. આંધળો એટલે ધૃતરાષ્ટ્ર હારો હાર રોવા લાગે છે, પણ મનની અંદર બહુ ખુશ છે. આવા હરામી હોય ને, બતાવવાનાય જુદા હોય ને છાવવાનાય જુદા હોય, એટલે આવું કરે છે ધૃતરાષ્ટ્ર. પણ એનું છેલ્લે નિકંદન નીકળી જાય, સત્યાનાશ થઈ જાય છે એનું. એટલે કોઈને અતિશય કનડીએ, કોઈને અતિશય હેરાન કરીએ, ઝાઝો ઝુલમ થોડા હારું, એટલે ઝાઝું એનું નભે નહીં. અને પાપનો એક દી પોકાર થાય જ, પાપ પીપળે સડીને પોકારે કહીને એમ. પણ આ તો પાંડવો એટલું સહન કરવા વાળા છે અને એની હારે ભગવાન છે એમ એને ખબર છે. એટલે આ બધું કૌરવો જેટલું કરે એટલું સહન કરે, પણ ભગવાન જઈ કોપે ને તો એ જડમૂળમાંથી ઉખેડી નાખે. એટલે આવું કોઈ હારે કોઈ દિવસ ન કરાય, જે કૌરવોએ કર્યું એવું. ને આંધળો એનો બાપ છોકરાઓને પાછા વાળે અવળે રસ્તેથી, એને કહેવાય મા બાપ. આ આંધળો પાપના રસ્તા બતાવે છે છોકરાઓને. ગાંધારી ઘણું કૂટવા લાગી, કૂટે કૌરવ નાર, સારું દેખાડવા જગત વિશે, રડે સૌ અંધ કુમાર. જો બાયુને કાંઈ ખબર નથી, બાયુ જે રોવે એ હાસ હાસ રોવે છે, પણ આંધળાના જે છોકરા બધા રોવે હોય હો, એ બધું દેખાડવા હાટું દેખાવો કરે. દુર્યોધને જુલમ માંડ્યો, કુટી ભાંગે શરીર, મોટે બરાડે શીશ પછાડે, કૂટીને કાઢ્યો રુધિર. કૂટી કૂટીને લોહી કાઢી નાખ્યું, એટલો કૂટ્યો. મારવા વાળો તો ઈ જ છે.
લાગે કોઈને કે એણે આ બિશાડો લાગે કે એણે કેવું બિશારો રોવે છે ને કેવું કૂટે છે. કુંતામાને ને બધાને એની ઉપર દયા મળી આવવા. સૌ કરતા એણે જુલમ માંડ્યો. જોજો, પાપી હોય ને એ વધારે, જેણે સલ કર્યું હોય ને એ વધારે વધારે થોડોક દેખાવો કરે, એ દેખાવો કહેવાય. શકુનીને સુશર્મા તે ઝાલી રાખે છે હાથ. શકુની સુશર્મા નામનો એનો ભાઈ છે ને, એ એના હાથ ઝાલી રાખે છે. તેમ તેમાં પાપીને તાન આવે, દુનિયા દોરંગી જુએ, લોકો વાતો કરવા લાગ્યા, અરે રે રાય બહુ રૂવે. છત્રપતિ છે એ કે બહુ રોવે છે. છત્રપતિ પર કરતો તો જ્યારે ત્યારે બહુ કેર, હજી તે વાતનું દુર્યોધનમાં નથી દેખાતું ઝેર. પણ મારી નાખ્યો તો હવે દેખાડો કરે છે, ક્યાંથી ઝેર દેખાય? આવા માણસો પણ હોય છે હો. એમ ઘણા જન કહેવા લાગ્યા, હરખ્યા પાપી મન માયા. દુર્યોધન કહે ગમે તેવો તોય બંધુ પોતાની બાય. એ મારી બાય હતી, દુર્યોધન એમ કહે છે, જેવો હોય એવો, પણ એ મારી બાય હતી, મારો ભાઈ હતો. ઘણું આક્રંતે દિન ચાલ્યું, સાંજે કીધું સ્નાન, 3 દિન ઉપવાસ થયા, થયા મરણ સમાન. 3 દિન આ ઉપવાસ થયા, મર્યા સમાન બધા થઈ ગયા. બળાત્કારે ભીષ્મે વિદુરે સમજાવ્યા કુંતા તન, કુંતા સહિતને બોધ કરીને ખવડાવ્યું તવ અન્ન. કુંતાજીને ને બધાને ભીષ્મ પિતામહે બોધ કર્યો અને અન્ન ખવડાવ્યું, એવું કર્યું ભીષ્મ પિતાજીએ. ચોથો દિવસ થયો, ચૌદશે ચોથો દિવસ થયો. એકલા કુંતા જે વાર દુર્યોધને પેર પૂછવા બોલાવ્યો તે વાર. પછી પૂછ્યું, ઓરે બેટા, મરણ પામ્યો ભીમ, એનો ક્રિયા ખર્ચ જોઈએ, કો કરીશું કેમ? ભીમ મરણ પામ્યો કે એનો ક્રિયાનો ખર્ચનું શું કરશું હવે? માર્યો છે તો ખર્ચ તો દે જ. કેમ અમ પાસે નથી પૈસો પૂજી, તું મોકલે છે તે ખાઈએ, અમે તો નિર્ધન પડ્યા ભાઈ, તારે આશરે જઈએ સહીએ. દુર્યોધન કે એમ શું બોલો, કહો તેવું વાપરવું. તમે જેવું છો એવું વાપરશું, કે એમ હું બોલો છો? એની પૂર્ણ ક્રિયા કરીને મરે તો નિશ્ચય મરવું, મારે તો એની ક્રિયા કરીને મારે નિશ્ચય મરી જ જવું છે. કુંતા કહે ના રે બેટા, તુજથી ઉજળા છીએ, પ્રભુ કોપ્યા ત્યાં ઉપાય શો છે, શાંતિ રાખી રહીએ. કુંતાજી કે પ્રભુ કોઈ પા ત્યાં ઉપાય હું છે? પ્રભુ નથી કોઈ પા, આ તમારો દુર્યોધન કોઈ પોસે, સાલો હરામી.
છત્રપતિ કહે સાંભળો માતા. આવા ઘણા દેખાવા કરતા હોય હો, મોઢે મીઠા હોય ને પાછળથી સુરી ભોગતા હોય એવા હોય માણસો. પત્ર લખું દેશો દેશ, પણ એ પાપનો રસ્તો છે. છલ થોડું કંઈ કરો, છલ કરો તો છલ મિલેગા, આજ નહીં તો કલ મિલેગા, મિલેગા હી મિલેગા. છલનું પાપનું પરિણામ છે, એ મળે જ, ભોગવવું જ પડે. સારું કરો તો સારું મળે, બુરું કરો તો બુરું મળે, પણ આ ધરતીનો નિયમ છે, આપણું કરેલું જરૂર મળે. ઉપાય શોધે શાંતિ રાખી રહીએ. છત્રપતિ કહે સાંભળો માતા, પત્ર લખું દેશો દેશ, મારા ભાઈને રડવા માટે આવે સર્વ નરેશ. હું બધે દેશમાં પત્ર લખું કે મારા ભાઈને રોવા બધાય આવે. વાપરું ખરસુને ખવડાવું, શાંતિ મળે વળે મને ત્યારે, ભાઈ પૂઠે રે નહીં તો શું કરવું ધન મારે. ભાઈની વાહે ન વપરાય તો મારે આ ધનને શું કરવું? આવો આવો ડાયો ડમરો થઈને કુંતામાને ભોળવે છે ને પટાવે છે. આ તો બિસાડા ભોળા છે, કુંતા માતા તો હંમેશા ભોળા છે. થોડી થોડી વાતમાં સારે ભાઈઓ આવી જાય, ભીમ ન આવે એટલે ભીમને પહેલાં એણે કાઢવાનું નક્કી કર્યું. એમ કહી મામાને બોલાવ્યો, લખી તેડો સર્વત્ર. કુંતાજી કહે પ્રથમ પહેલા ત્રણ લખી દો પત્ર. કુંતલપુરમાં મારા પિતાને, બીજો મારવાડ દેશ, સલ રાજા મારી શોકનો ભાઈ, માને છે ભગીની મેષ. માદ્રીનો ભાઈ સલ રાજા મને હગી બેન માને છે, તો એને સલને લખો ને કુંતલપુરમાં મારા પિતાજીને લખો, કુંતામાં કહે છે. ત્રીજો લખો દ્વારિકામાં કૃષ્ણજીને બળદેવ જે મારા ભાઈના દીકરા છે. કુંતામાં કે કૃષ્ણ અને બળદેવ મારા ભાઈના દીકરા છે, દ્વારકામાં ન્યા લખો. મમ ભત્રીજા તે, એ મારા ભત્રીજા છે, એને લખો. શકુનીએ તવ પત્ર લખીને મોકલ્યા તત્કાળ, પછી બીજે મોકલવાને લખાવે અંધનો બાળ. પછી બીજે મોકલવા હાટું આંધળાનો છોકરો લખાવે છે. સર્વ ક્ષત્રિયને પોસેથી આવવું અમારે દેશ, ભીમનો કુકવો કરવા માટે નહીં આવે જે નરેશ, તેનું ઘર ગામ લૂંટી લઈશું. કેવો બદાબ દીધો કે ભીમને કૂટવા નહીં આવે ને એનું ઘરગામ અમે લૂંટી લેવું, એટલે બધાય જરૂર આવજો, એટલે આવવું તો પડશે. એમ લખાયું રાય પછી સેવક લોકને આપી કરી દીધા છે વિદાયો. સેવકોને આપીને વિદાય કરી દીધા. દેશાંતર પત્ર પહોંચ્યા, દ્વારિકા પહોંચ્યો જ્યારે, બળદેવજીએ સર્વ કુટુંબને વાસી બતાવ્યો ત્યારે. બળદેવે બધા કુટુંબને વાસીને બતાવી દીધો બળદેવજીએ દ્વારકામાં.
એટલે સર્વ રડવા લાગ્યા ત્રાય ત્રાય કરતા મુખ. કૃષ્ણ પ્રભુજી કહે કુંતા ફોઈને વૃદ્ધપણામાં પડ્યું દુઃખ. ભગવાનને બધી ખબર છે, પણ એણે કીધું કુંતા ફોઈને વૃદ્ધપણામાં દુઃખ પડ્યું એવું કહે છે. દુઃખ જગત વ્યવહારે જગજીવનને ઘણું કર્યું કલ્પાંત. પછી સૌને જગતના રિવાજ પ્રમાણે ભગવાને ઘણું કલ્પાંત કર્યું કૃષ્ણએ. એણે પણ રોવા લાગ્યું, એને ખબર છે પણ રોવા લાગ્યું જગતના વ્યવહારે ને વહીવટે. કલ્પાંત રહ્યા રડીને શાંત. તે રીતે થયું કુંતલપુરમાં ત્રીજું મારવાડ દેશ. હસ્તિનાપુર જાવા નીકળ્યો કુંતી ભોજ નરેશ. કુંતી ભોજ રાજા મારવાડ દેશમાં જવા નીકળ્યા. મારવાડથી સલરાય ચાલ્યો દ્વારકા યદુરાય. કૃષ્ણને બળદેવ એ બંધુઓ હસ્તિનાપુર પળાય. કૃષ્ણ બળદેવ હસ્તિનાપુર જાય છે. મારવાડથી સલરાજા જાય છે. આ બધા ઉપડ્યા ભીમનું કૂટવા, પણ ભીમ જીવતો છે. ભીમના નવમાને દહાડે આવ્યા નગર તણે દરવાજે, ત્યારે સારે ભેગા થયા રૂવે મોટે અવાજે. મોઢે માથે વસ્ત્ર ઓઢીને દુર્યોધનને કહાવે સલ કુંતી ભોજ કૃષ્ણને બળદેવ રડવા માટે આવે. કુંતી ભોજ સલ અને કૃષ્ણ રડવા હાટું આવે છે એમ કહે છે કુંતામાને. તો પાથરણા પાથરિયાને બોલ્યા શકુની એમ, ઓ દુર્યોધન કૂટજે તું રુધિર નીકળે તેમ. દુર્યોધનને શીખવાડે શકુની કે દુર્યોધન તું કે એવું કૂટજે ને લોહી નીકળે ને એવું ઓલા ત્રણેય આવે છે. કૃષ્ણ અને બળદેવ અને સલરાજા અને કુંતી ભોજ રાજા કુંતલપુરમાંથી. ત્રાય તાય કરજે રડજે પડજે વાગશે તો મટાડે મટી જાશે, એમ નહીં કરે તો કૃષ્ણ કપટી નિશ્ચય દગો જાણી જાશે. તું એમ નહીં કર ને તો કૃષ્ણ કપટી નિશ્ચય આપણો દગો જાણી જાહે, પણ તારો ડોહી બાપ ભગવાન છે, જાણી જ જાય ને. એમ ડરીને એમ કરીને બેઠા પાથરણે રૂએ છે હૈયા પાટ. રડવા આવેલા તે સારે જણા ઝાલી આવ્યા પુરપાટ. સારે જણા પૂરપાટ આવ્યા ઘરે રોવા હાટું. પાથરણે બેઠા સન્મુખ બેઠા નેત્ર વહે નિરધાર. દુર્યોધને કૂટવા માંડ્યું મુખ કરે છે હોકાર. દુર્યોધન આવો રોવે છે. અરે રે બંદો ક્યાં ગયો તું ભીડ વેળાનો ભાઈ. મનમાં તો રાજી છે, ખોટું ખોટું રોવે. થોડી વારે રડતા રહ્યા પ્રભુ પાથરણા માય. પાથરણામાં ભગવાન બેઠા બેઠા રોતા હતા, એ થોડીક વારે રોતા બનચા ભગવાન.
આંસુ લૂછતા ઉઠ્યા પ્રભુજી પોતે દીનાનાથ. આંસુ લૂછતા લૂછતા ભગવાન ઊભા થયા. હવે ઈ નાથ દુર્યોધન શીશ છાતી કૂટે, તેના ઝાલ્યા જય હાથ. દુર્યોધન છાતી કૂટે ને એના જઈને હાથ પકડ્યા કૃષ્ણ અહીંયા. ઓ છત્રપતિ, આ શું કરો છો? જન્મે તેટલું જાય, કોઈ વહેલું ને કોઈ મોડું, તેમાં શો છે ઉપાય? જન્મે ઈ જાય, કોઈ વહેલું ને કોઈ મોડું, આ તો થવાનું જ હતું ઈ કે એમાં હું રોવો છો, એમ ભગવાન એને સમજાવે. ભગવાનને બધી ખબર છે, આપણી સહદેવને બે મળશે. ગયેલાને નથી લવાતું, લવાય તો સૌ લાવે, મુવાની પૂઠે નથી મરાતું, મરે તો એ નવ આવે. મરેલાની વાંહે મરાતું નથી, મરાય તો મરે આવે પાછું તો મરીને લવાતું હોય તો લાવીએ. ભગવાન આવું કહે છે. માટે મિથ્યા કલ્પાંત મૂકો. બોલ્યા જગ જીવનને એટલે રડતો રડતો કહેશે રાજા દુર્યોધન, રોતો રોતો કહેશે, ઓરે મહારાજા, એ બંધુનો વિયોગ ક્યારે ટળશે? ભગવાન કહે ભાવ હશે તો ભીમ તમોને મળશે. ભગવાન કે તમારો ભાવ હશે તો ભીમ તમને મળશે. મળશે. સાંભળી પાપી વિસ્મય પામ્યો, મામાને સાન કરે છે. ઓલાને ઝટકો લાગી ગયો દુર્યોધનને. કૂટતું તો મન વળાવવા કહે છે. કૂટવાનું ચાલુ રહે કે મન વળાવવા કહે છે. કોણે? શકુનીએ શીખવાડ્યું. હનો નહીં મણા, પ્રભુ કહે સિદ્ધ કૂટી મરો છો, હજી કૂટાશો તમે ઘણા. હું કામ કૂટી મરો? હજી તમે ખૂબ કૂટાવાના છો. ભીમ આવશે એટલે. ભીમને તો બધી ખબર છે કે મને ઝેર પાઈને માર્યો હતો. બીજાને નહીં કે સહદેવ, સહદેવને ખબર, કૃષ્ણને, ભીમને, ત્રણને ખબર છે આ બધી. એમ મર્મમાં મોહન બોલ્યા, પાપીના સેત્યો લગાર, બલાત્કારે રોતો રહ્યો એ અંધ તણો કુમાર. એમ કરતા થયો દસમો દહાડો, બોલ્યા સુંદર શ્યામ. દસમો દિવસ છો, હવે ના પ્રેરણા કરશે ભગવાન કે ભીમ ધરતી ઉપર આવે. પરદેશી લોક આવશે આજે, માટે સોંપી દઉં કામ. ભગવાન કે પરદેશી લોક છે પરદેશમાં, એ બધા આવશે એટલે આજ હું કામ હોપું, કૃષ્ણ કે. ધર્મ રાજા ભીમની ક્રિયા કરવાની છે તમારે, અર્જુને આવેલાને માન દેવું. વિશ્વ તણા વ્યવહાર નિકુળજી જે ખરસ થાય તે તમારે લખી લેવું. ધર્મની પાસે સદેવ જોશી તમારે બેસી રહેવું. સહદેવ જોશી તમારે ધર્મ પાસે બેસી રહેવાનું.
અર્જુનને કીધું, માન દેવાનું છે, ભીમ આવે તઈ, મહેમાન આવે તઈ તમારે બધાને માન દેવાનું છે. અને નિકુળને કીધું, તમારે બધો ખર્ચ લખી લેવાનો છે અને સહદેવ જોશી તમારે બેહી રહેવાનું છે ધર્મરાજા ભાઈ. આવું બધું કામ નોખું નોખું સોંપી દીધું છે. દાન ને દક્ષિણા જે જે માગે તે તે તમારે દેવું, છત્રપતિ બિરાજે પાથરણે તે કામ તમારા જેવું. છત્રપતિ પાથરણે બિરાજે એ કામ છે તમારા જેવું. એટલે એક પર સહદેવ બેસી જાય દુર્યોધનની બાજુમાં ને એક બાજુ ભગવાન બેસી જાય જઈ ભીમ આવશે ત્યારે. તો આવી રીતે ભગવાન બધાને સોંપ્યું કામ, સોંપ્યું પોતે દીન દયાળ. એવે સમય આવવા લાગ્યા દેશ દેશના ભૂપાળ, નગર બાર તંબુ તાણી ઉતરા ક્ષત્રિલોક. બહુ દેશ વિદેશમાં લખ્યા છે એટલે પછી બધાય તો આવે. શિષ્ય ઉપર શ્વેત મુંગટ પહેરે, સર્વ બતાવે શોક. ધર્મરાય દશા સરાવી એકાદશ શ્રાદ્ધ કીધું. એવે થયો દિન દ્વાદશાનો ને ક્રિયાકાર ત્યાં લીધું. ક્રિયાનું કારજ ત્યાં લીધું. 12મો દિવસ થયો, દ્વાદશમો એટલે 12મો દિવસ થઈ ગયો ને અહીંયા ક્રિયાનું મુહૂર્ત છે. આજે કામ છે ક્રિયા કરવાનું, એટલે તરપિંડી હરાવે એટલે આપણા સંબંધો પૂરા થાય. જે લોક આપણે જે આપણા ઘરમાંથી વ્યક્તિ ગયું હોય, મરણ પામ્યું હોય, એની તરપિંડીનું હરણું થાય એટલે આપણો ને એનો સંબંધ પૂરો થાય. અને તરપિંડી હરાવી સંબંધ પૂરો કરીને એ જીવને આપણે શિવને હોપવા જઈએ કે આ જીવ તમારો, શિવ સંભાળી લ્યો. એટલે આ રીતનો આપણો ધરતી મૃત્યુલોકના માનવીનો રિવાજ છે. તો આવી રીતે હવે 12મો દી આવ્યો છે અને હરવણાનો દિવસ છે. ભગવાનને સહદેવ અંદરો અંદર બે વાત કરે છે. કીધું બેઠો પાપી પાથરણામાં, રોતા આવે ક્યાં રાય, કઈ આવેલા કઈ આવે છે, બેસે પાથરણાની માય. ધર્મ રાજા ક્રિયા કરે છે બારમાને દિન પોતે સર્વ વસ્તુ ગર્વ લય બેઠો સદેવ બંધુ તો તે. સહદેવને ભગવાન કૃષ્ણએ ધર્મરાજા પાસે એટલે બેહાડ્યા હતા કે હરવણા માટે જઈ સહદેવને ખબર હશે કે હરવણું થાય એટલે સંબંધ પૂરો થાય, એટલે હરવણાની જે વસ્તુ હતી હરાવાની તરપિંડીની એ બધી સહદેવ જોશી હાથમાં લઈને બેસી ગયા. ધર્મરાજા માગે તોય દેતા નથી, એને ખબર છે ભીમ જીવે છે એટલે દેતા નથી. એટલે ભગવાન કૃષ્ણએ સહદેવને બેહાડ્યા ધર્મરાજાની પાસે. ધર્મરાજા હરવણું કરવા બેઠા છે અને આ હાટું બેહાડ્યા, તમે દેતા નહીં.
શ્રાદ્ધ કરાવે ગોર કૃપાચાર્ય, બ્રાહ્મણ થયા છે ભોળા. સોના રૂપાની સળિયાથી પિંડ વહેરવાની થઈ વેળા. સોના રૂપાની હળીથી પિંડ વેરે, પિંડ હરવણું કહે ને, પિંડ વેરે. પિંડ કરીને ગોરે કહ્યું, આ ધાતુ સગળીથી સળીથી કાપો. ધર્મે અવળો હાથ ધર્યો, સદેવજી સળી આપો. હળીથી એને કાપે, પિંડ કપાય ને એટલે એનો સંબંધ કપાઈ જાય આપણો ને એનો. સહદેવ એટલે પિંડ કાપવા હળી માગી તો ન આપી સહદેવે. સહદેવજીએ મન વિચાર્યું, અણઘટતું યા થાશે, સળી લઈ પિંડ વહે રહેશે તો સગપણ ઉતરી જાશે. આપણે હેરનું સગપણ છે એ ઉતરી જાય હળી લઈને પિંડ વેરશે તો. એટલે હળી દેતા નથી સહદેવ જોશી. આ પુનયા પૂતો પણ ખોટું વિચારમાં જીવ બેઠો, ધર્મે ગાંઠો કાઢીને માગી. સહદેવ અવળો બેઠો, ધર્મ કશું સાંભળે નહીં, કેમ કરે છે વાર? એટલે વિશેષ આડું જોયું, કોપિયા ધર્મ પાર. જેટલું માગતા જાય ને જોર જોરથી એટલું આડું જોતા જાય, દેતા નથી હળી. પિંડ વેરાય તો સંબંધ પૂરો થઈ જાય ભાઈ હારનો. કળકળી મુખમાં કોણી મારી, કેમ તું માથું કુટાવે? તે સમય સહજ સ્વભાવે પ્રભુજી ઘરમાંથી બહાર આવે. ભગવાનને ખબર પડી કે સહદેવ હવે ગુસ્સા ખાય છે ધર્મ રાજાના. જોયો તમાશો જગ જીવને, ધર્મ કોપે સળિયા. સદેવ શ્યામની દ્રષ્ટિ મળી કે ખડખડ હસી પડ્યા. સહદેવની ભગવાનની દ્રષ્ટિ એક નજર થઈ એટલે બે જણા ખડખડાટ હસી પડ્યા, કૃષ્ણ અને સહદેવ. એટલે ધર્મ સમજી જાય. હસી પડ્યા ધર્મે બેઉનો જોયો તમાશો, પેટમાં પડ્યો વહેમ. કહો ના કહો પણ જીવે છે બળવાન તો મારો ભાઈ ભીમ. કયો નહીં કયો પણ મારો ભાઈ ભીમ જીવે છે, નકર ભગવાન કોઈ દી દાંત ન કાઢે. વલના બળિયો બંધુ મારો જીવે છે જીવતો જગમાય. વ્યાસ વલ્લભ મુખ ઓસરે સાંભળજો શ્રોતાય. તો બસ આ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. અને હવે ભીમનું હરવણું અટાણે રોકાઈ ગયું અને આ પછીનો જે વિડીયો આવશે 63મો, અધૂરી વાત આપણે 63મા વિડીયામાં સાંભળશું. 63મો વિડીયો અને 66મા કડવામાં અધૂરી વાત આપણે સાંભળશું. તો એટલું કહી આજનો વિડીયો પૂરો કરીએ. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.